ડાંગના સુપ્રસિદ્ધ યાત્રાધામ શબરીધામ નજીક કણસરિયાગઢ ખાતે પૂર્ણિમા દિવસે વિવિધ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં આદિવાસી ભક્તો તેઓના આરાધ્ય દેવ ડુંગરદેવની પૂજા અર્ચના માટે એકત્રિત થયા છે.
માનતા સમાન બકરા અને મરઘાની બલિ ચડાવી માનતા પૂર્ણ કરવામાં આવે છે અને પૂર્ણ કળાએ ખીલેલા ચંદ્રમાના ઉજાસમાં રાત્રિભર ડુંગરદેવની પૂજા અર્ચના કરતા હોય છે. દર્શનાર્થે આવેલા ભક્ત ભુવાઓએ જે તે ગામના ગ્રામજનોની સુખાકારી માટે ડુંગરદેવ પાસે નૈવેદ્ય ચડાવીને પ્રાર્થના કરે છે. ઘનઘોર જંગલ અને પહાડી વિસ્તારમાં આવેલા કંસરિયાગઢ દર વર્ષે હજારોની જનમેદનીથી ઉમટી પડતા ભક્તિમય માહોલ સર્જાય છે. અનેક ગામના ડુંગરિયાઓ પોતપોતાની સાંસ્કૃતિક ઝાંખીઓ રજૂ કરીને ડુંગરદેવને રીઝવે છે. જ્યાં ગત વર્ષે કોરોનાની મહામારીને કારણે દેવસ્થાને માગશર સુદ પૂનમના દિવસો દરમિયાન યોજાતા ધાર્મિક મેળા અને તકેદારી રાખવા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કંસરિયા દર્શને આવતા લોકોને મહામારીનું સંક્રમણ ન ફેલાય તે માટે ચાલુ વર્ષે પૂજા અર્ચના માટે ભીડ કરવી નહીં. જો કોઈ શ્રદ્ધાળુ દર્શને આવે તો તેમણે માસ્ક પહેરવું અને સોશિયલ ડિસ્ટન્સનું ચુસ્તપણે પાલન કરવું માટે તંત્ર દ્વારા ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
લોકો પોતાની માનતા આગળના વર્ષમાં લેતા છે અને આ વર્ષમાં એમ ફેળવા આવતા છે, પૂર્ણ થતી છે માનતા. એ કંઈ ખેતીમાં, બાડીમાં, પોરમાં, સોરમાં, ઢોરમાં, ઢાકરમાં, અનાજ પાણીમાં કંઈ બરકત એના ઘરમાં કરતી છે કંસરા માતા, એના લીધે લોકો અહીંયા માનતા પૂરી કરવા આવતા છે.
રિપોર્ટર સુશીલ પવાર, ડાંગ.